અમદાવાદ શહેર કઈ નદીને કિનારે આવેલું છે? A Sabarmati, B Hathmati, C Balaram કે ડી મહી? હાફૂસ કેરી કયા સ્થળની વખણાય છે? A Talala, B Palanpur, C Valsad કે ડી ઉપલેટા? ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? A Nadiad, B Veraval, C Vyara કે ડી રાજપીપળા? કોના શરીરમાં 32 મગજ હોય છે? એ જેલીફિશ, બી વંદો, સી જળો કે ડી કરોળિયો? સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા? A Lothal, B Harappa, C Mohenjo Daro કે ડી કાલીબંગાન?